Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. સતલાસણા તાલુકાના કોઠાસણા ખાતે ખેડૂતો સુધારણા એવોર્ડ અંતર્ગત આંદોલન પર બેઠા. સતલાસણા તાલુકાના કોઠાસણા ગામના ખેડૂતોએ ગાંધીચિંધ્યા માર્ગે આંદોલન પર બેઠા છે. રેલવે જમીન એવોર્ડ બાબતે ખેડૂતો ધરણા પર બેઠા છે, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે અમે જમીન પણ આપી દીધી છે અને હવે અમારે જ રોવાનો વારો આવ્યો છે. આમ આ અંગે સતલાસણાના મામલતદાર ધરણા સ્થળની મુલાકાત લઈ રવાના થયા હતા, જ્યારે 50થી વધારે ખેડૂતો ધરણા પર બેઠા છે અને હાલમાં કોઠાસણા હદમાં આવતું રેલવે કામ ખેડૂતો દ્વારા અટકાવવામાં આવ્યું છે. આ ધરણા કાર્યક્રમમાં મહિલાઓ પણ જોડાઈ છે. 10 દિવસ સુધી ઉપવાસ આંદોલન પર બેસશે અને ત્યારબાદ 5 દિવસ માટે પ્રાંત કચેરી ખાતે ધરણા કરશે. જો ખેડૂતોને યોગ્ય ન્યાય નહીં મળે તો આત્મવિલોપન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ અંગે અમે વધુમાં ખેડૂત અગ્રણી રમેશભાઈ પટેલનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે
રમેશભાઈ પટેલ.
શું મુદ્દો છે જેને લઈને આપ આ ઉપવાસ આંદોલન પર ઉતર્યા છો?
તારંગા અંબાજી આબુ રોડ રેલવે લાઇનના અસરગ્રસ્ત ગામ મોટા કોઠાસણા, તાલુકો સતલાસણાના ખેડૂતો અત્યારે અહીંયા ઉપસ્થિત થયા છે. તો પહેલાં તો અમે માનનીય મોદી સાહેબનો જે આ પ્રોજેક્ટ છે એનો અમે ખૂબ સ્વાગત કરીએ છીએ અને દિલથી વધાવીએ છીએ.
શું માગણી છે આપની?
અમારી માગણી એવી છે કે અમને જ્યારે અમારો પ્રથમ એવોર્ડ થયો અને પ્રથમ એવોર્ડની અંદર અમારી કેટલીક મિલકતો જે રહી ગઈ હતી એ મિલકતો નો સમાવેશ અંદર થયેલો નહોતો. એના માટે અમે પ્રાંત સાહેબને મળ્યા તો પ્રાંત સાહેબે એવું કહ્યું કે ભાઈ, અમે એવોર્ડ સ્વીકારવા માટે તૈયાર નહોતા. તો પ્રાંત સાહેબે એવું કહ્યું કે તમારો જે એવોર્ડ છે એ એવોર્ડ અમે સુધારી અને તમને એવોર્ડ આપીશું. એના પછી જે એમને જે તે એજન્સીઓનો હુકમ કર્યો અને એજન્સીઓએ જે સર્વે કર્યો એ સર્વે પ્રમાણે સર્વે કર્યા બાદ અમને 10 દિવસ 15 દિવસ આ રીતે અમને વાયદા આપી કે ભાઈ, તમારો એવોર્ડ થઈ જશે. 5 મહિનાના અંતે અમારો જે એવોર્ડ ખરો ને એ હજી થયો નહીં અને સાહેબ એવું કહેશે કે ભાઈ, હવે આ કાયદાની રીતે એવોર્ડ થઈ શકે તેમ નથી. હવે પરિસ્થિતિ એવી થઈ કે આ એ 5 મહિનામાં જે અમારી મિલકતો હતી, અમે રેલવેની જમીન પ્રાંત સાહેબને ભરોસા આપી, એના કારણે એ જે ખોદકામ કર્યું, અંદર પુરાણ કર્યું, એના કારણે આ બધી મિલકતોનો નાશ થઈ ગયો. તો હવે અમારે જવું તો ક્યાં જવું? ખેડૂતો કરે શું કર્યું એમ?
હા, હવે શું માગણી છે આપની?
અમારી માગણી છે કે અમને 10 દિવસની અંદર આ એવોર્ડ, અત્યારે અમે અહીંયા ઉપવાસ ઉપર બેઠા છીએ ખેડૂતો, અમને 10 દિવસમાં આ એવોર્ડ ના મળે તો ઉપવાસના અંતે તો અમે બધા ખેડૂતો પ્રાંત ઓફિસ આગળ 5 દિવસ ઉપવાસ કરીશું. એના અંતે પણ જો અમને આ એવોર્ડ ના મળે તો અમે સામૂહિક આત્મવિલોપન કરવાની અમારી તૈયારી છે.
આજે કેટલા ગામો આ ઉપવાસ આંદોલનમાં જોડાયા છે?
આ ઉપવાસ આંદોલનમાં અમારું મોટા કોઠાસણા ગામ એક જ છે, કારણ કે એમાં અમારી બહુ મોટી જમીન જાય છે. 300 ફૂટના ઘેરાવાની પહોળાઈમાં અમારી જમીન જાય છે. એની અંદર જે રેલવે સ્ટેશન બને છે એના કારણે મોટા ભાગની જમીન જાય છે અને જે ખેડૂતો છે અહીંયા એમાંથી 2 થી 3 ખેડૂતો બાદ કરતો બાકીના બધા જ નાના ખેડૂતો છે કે જેની જમીન 5 વીઘા કરતી ઓછી છે. એની અંદર તમે સમજો કે 5 વીઘા જમીન જતી હોય, 7 વીઘા જમીન હોય તો એમાં 5 વીઘા જતી હોય તો 2 વીઘા જમીન બે બાજુ પટ્ટી રહે એ પણ કશા કામની રહેતી નથી. અને સરકાર જે વળતર આપે છે અમને એ 3 વીઘા જમીન અમારી લઈ અને અમે 1 વીઘો જમીન ના લઈ શકીએ એટલું વળતર ખરું ને એ અમને મળતું નથી.
આ આંદોલનમાં કેટલા ખેડૂતો જોડાયેલા છે?
આ આંદોલનની અંદર અમે અત્યારે લગભગ 60થી 70 ખેડૂતો જોડાયેલા છીએ.
લખવીબેન પ્રજાપતિ.
બેન, આજે આપ ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા છો, શું કહેશો?
અમારે તો કહેવાની કોઈ જરૂર નહીં ભાઈ, પણ અમારે 2-2.5 વીઘા જમીન હતી, એ મણી અડધી તો રેલમાં જતી રહી અને એક શેરડો ઓમ રહ્યો ને એક શેરડો ઓમ રહ્યો, અમારે કશા કોમની નહીં રહી. પછી એ જમીન પર અમે છોકરો મોટો કરતો, મોટા મોટા પગારિયા તો ને તો પગાર આવે ખાતામાં તો એ રાય તો એ પેલું કરે, પણ તમારા જેવાના ઈથા અમારે દોણા લાવીને છોકરો જીવાડવો પડે અત્યારે. તો સરકાર અમારું કોઈ ના જોવે, કોક તો જોવું પડે કા કો. પણ અમારે વીઘો 2 વીઘા 3 વીઘા જમી હોય એ મોની જતી રહે તો જઈ તો પણ જઈ, પણ પેલી અડધી અડધી રહી ને અમારે કોઈ કોમમાં ન થાય આવી, એનું શું કરવાનું અમારે કો. પણ એમાં ના હેડો વળ કે ના હેડો ટ્રેક્ટર. પછી અમારે તો આ બાપુ જેવાના નહીં ઓના દોણા લાવીને ખાધા હોય એ ઓને આ કોક તો અમારે જવાબ આલવો કે મજૂરી કરીને કો. અમારે કોઈ ભારે નોકરીઓ છોકરાના નથી, અમે બધા ખેડૂત જ છીએ. તો અમને કોઈ સરકાર પેલું ના કરે, અમારા હમું જોવે ના, તો મોટા ખેડૂતોના જેવું એ અમારે થોડું હતું, અમારે નાના ખેડૂતોને તો થોડું હમું જોવું પડે. પછી એવું એ ના કરે તો અમારે તો છોકરો ભીખ માગે અને અમે તો રોડ ઉપર આવી જાય.
સરકારને વિનંતી છે કે અમારું બાકી
હા, અને અમારી કોક અરજી સરકાર હોભળે તો સારી વાત છે.
અને અમારું બાકીનું પાછું આલે.
જે રહી ગયું છે.
એ તો વળતરમાં એ આપણને કોઈ વધારે આલી નહીં.
તમારું વળતર છે, વળતર ચૂકવું એટલે બસ.
હા, પણ જે તોય નહીં આલ્યું એ કે હજુ.
હા, તાણ. હા, અને આ બધું હમું હાલે તો સરકારના આભાર માનીએ. અને અમે જમીન આલી છે તો કોઈ અમે મને તો કોઈ ભેળી ના આવી, કોઈ પાછી લેવાનો નથી. એ તો સરકારને જ આલી કે, પણ સરકાર સમજીને અમારો છોકરો મોટો કરે એવું રાખે, અમારી એટલી વિનંતી છે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, કોઠાસણા, સતલાસણા.